મહેસાણા જિલ્લાના વિસનગર અને વિજાપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદથી વિજાપુરના અનેક ઠેકાણે પાણી ભરાયા છે. ટીબી રોડ અને બોમ્બે સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. આ સિવાય વિસનગરમાં પણ ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો ભાંડુ, વાલમ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હારૂન નાગુરી આપણી સાથે લાઈવ જોડાયા છે. હારૂન, આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો અને ત્યાં પાછળ જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ઘણા ચોંકાવનારા દ્રશ્યો, વરસાદ ભલે બંધ છે પરંતુ જળમગ્ન સોસાયટીઓ નજરે પડી રહી છે.
જે રીતે મહેસાણા જિલ્લામાં વહેલી સવારે વરસાદનું આગમન થયું ત્યારબાદના આ દ્રશ્યો છે. આ દ્રશ્યો છે વિજાપુરના સરદાર ચોકથી ટીબી હોસ્પિટલ તરફ જતા આ મુખ્ય રોડના દ્રશ્યો છે, જે રોડ ઉપર ક્યાંક ને ક્યાંક પાણી ભરાયા છે. આ વિસ્તારમાં આવેલી અનેક સોસાયટીની અંદર પાણી ગરકાવ થયું છે. કૈલાસ કૃપા સોસાયટી હોય, બાલાજી સોસાયટી હોય કે પછી અન્ય તમામ સોસાયટીઓ, આ સોસાયટીની પાણી ઘૂસ્યા છે. લોકોની દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે. આ દ્રશ્યોમાં જોઈ શકો છો, આ તમામ દુકાનની અંદર પાણી ઘૂસ્યા છે. ક્યાંક ને ક્યાંક તેમની જે સામાન હતો તે પણ પલળ્યો છે. પાણી જે રીતે વરસાદનું આગમન થયું અને નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી. મારી પાસે સાથે સ્થાનિકો છે. વડીલ, શું પરિસ્થિતિ છે?
જૂથ પંચાયત છે અહીં.
શું પરિસ્થિતિ આની છે?
એટલું બધું પાણી છે. સવારથી 5, 5:30 વાગ્યા પછી આ તો પાણી 1-1.5 ફૂટ ઉતર્યા, બાકી એટલું બધું પાણી, લગભગ 4થી 5 ફૂટ પાણી આ રોડ પર હતું અહીંયા.
સાહેબ, પંચાયત છે, કામગીરી નથી થઈ?
કામગીરીના સર તલાટી સાહેબ હમણાં આટો મારવા નીકળ્યા હતા. હમણાં ભાઈઓ આવે અહીંયા પહોંચી શકાય એવું નહોતું. હમણાં આવીને બધી ગટરો સાફ કરી ગયા છે એટલે પાણી થોડું ઓછું થયું છે.
પણ ગટર સાફ તો વહેલી કરવી પડે ને અત્યારે.
હા, પણ હાલ જે ક્યાંક એ લોકો ચેક કર્યું કે ગટરમાં કંઈક પ્રોબ્લેમ હોય તો તરત એ લોકો ચેક કરીને ગયા હાલ. તલાટી સાહેબ આવ્યા હતા.
કાકા, શું કહેશો, કેટલા કેટલા મકાનોમાં વડીલ પાણી છે, શું કહેશો?
બધી દુકાનો, આખા શોપિંગની અંદર પાણી છે. એક દુકાન એવી નહીં કે નુકસાન ના થયું હોય એવું. લગભગ બધાને નુકસાન 5, 25-25 હજાર, 20-20 હજાર રૂપિયા નુકસાન છે દરેકને. આ ભાઈને લાખ રૂપિયા નુકસાન છે.
વડીલ, કેટલા કેટલા મકાનો, કેટલી સોસાયટી પાણી છે?
બધી સોસાયટીઓ પાણીમાં ગરકાવ છે. અહીંયા જે ટીબી એરિયામાં રસ્તા પર જે આવી છે ને એ બધી સોસાયટીઓ પાણીમાં ગરકાવ છે.
હું દ્રશ્યો બતાવીશ કે ક્યાંય પણ અહીંયા વાહન જ્યારે નીકળે છે, લોકો ટ્રેક્ટર લઈને જવા મજબૂર બન્યા છે, કારણ કે જે રીતે અહીંયા નાના વ્હીકલો જઈ શકતા નથી. હું આ દ્રશ્યો બતાવીશ કે અહીંયા મારા ઘૂંટણ સમા પાણી દેખાય છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો કઈ રીતે મારા ઘૂંટણ સમા પાણી છે. આ તરફ જે કેટલાક દુકાનદારો પોતાની દુકાનમાંથી પાણી બહાર નીકાળી રહ્યા છે તેના પણ આ દ્રશ્યો છે. સામે જે દુકાન છે તેની દુકાનની અંદર પાણી બહાર નીકાળી રહ્યા છે તે પણ આ દ્રશ્યો છે. જે પણ વાહનો અહીંયાથી પસાર થાય છે તે ક્યાંક ને ક્યાંક તેનું વાહન પાણીમાં ગરકાવ થઈ ગયું છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે. આ તરફ કેટલાક લોકો છે જે વાહનો નીકળે છે તેને પસાર કરવા માટે અહીંયા ઉભેલા છે, કારણ કે ક્યાંક નગરપાલિકાની જે ગટર લાઈનો છે તે ખુલ્લી પડી છે, જેના કારણે અહીંયા વાહનો પાણીમાં ગરકાવ ના થાય તેને લઈને પણ લોકો અહીંયા સાવચેતી રાખી રહ્યા છે. દ્રશ્યોમાં પણ હું આગળ બતાવીશ કે આ તમામ વિસ્તાર અહીંયાથી આપ જ્યાં પણ જોશો ત્યાં પાણી જ પાણી જોવા મળે છે.